હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruની અંદર. તો ફોરેસ્ટ ભરતીને લઈને અત્યારે એક બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. તો જે બીટ ગાર્ડ એટલે કે ફોરેસ્ટની જે ફિઝિકલ એક્ઝામ હતી, શારીરિક કસોટી, તેની તારીખો જાહેર થઈ ગઈ છે. અને શું કહેવાય કે તમારું ગ્રાઉન્ડ ક્યાં છે એ પણ આપણે આ વિડીયોમાં જોઈ લઈએ અને કઈ જગ્યાએ છે, તમારું ઝોન કયું લાગે છે ગ્રાઉન્ડનું, બધું જ આપણે આ વિડીયોમાં જોઈ લઈશું. ઓકે, તો કોઈપણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલુ કરીએ આજનો આપણો વીડિયો. તો વીડિયો ચાલુ કરતાં પહેલાં આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો, કારણ કે આપણે આવી ભરતીને લગતા બ્રેકિંગ ન્યૂઝ લાવીએ છીએ. તો વાત કરીએ આપણે તારીખની, તો ટ્વીટ દ્વારા દીપક રાજાણી સાહેબ એવું કીધું છે કે બીટ ગાર્ડની શારીરિક પરીક્ષા એટલે કે ફિઝિકલ એક્ઝામ પાંચ, છ, સાત અને આઠ ઓક્ટોબર ચાર દિવસમાં યોજાશે. ચાર ઝોનના મેદાન છે. સવારે પાંચથી શું કહેવાય પાંચથી દસ વાગ્યા સુધીમાં ટાઈમ આપેલો છે. ઓકે, ચાર દિવસ દરમિયાન વીસ હજારથી વધુની પરીક્ષા લેવાશે. હવે વાત કરીએ આપણે કે શું શું કયું ઝોન ક્યાં છે. તો પહેલું ઝોન તમારું રિજન રહેશે ઉત્તર ગુજરાત રિજન, જે ગાંધીનગર. જિલ્લા કયા કયા રહેશે તો કે સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, કચ્છ, બનાસકાંઠા અને મહેસાણા. એની કસોટીની તારીખ કઈ રહેશે તો કે તારીખ પાંચ દસથી છ, બે દિવસ રહેશે, સવારે પાંચથી દસ સુધી. અને શારીરિક ક્ષમતાનું સ્થળ આપેલું છે ગાંધીનગરનું, તો એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, પોલીસ અધિક્ષકની કચેરી પાછળ, સેક્ટર સત્યાવીસ, ગાંધીનગર. ઓકે, એક રિજન માટેનું આયા છે, જે જિલ્લા આપ્યા એવી રીતે એમને ગાંધીનગર લાગશે. ઓકે, તો બીજું તમારું છે મધ્ય ગુજરાત રિજિયન, જે વડોદરાની અંદર તમને આપેલું છે. તો એની અંદર કયા કયા જિલ્લા આવશે? પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર અને દાહોદ. ઓકે, તેમની પણ તારીખ રહેશે પાંચથી સાત, ત્રણ દિવસની અંદર છે. અહીંયા ટાઈમ તો બધાનો સેમ જ છે, પાંચથી દસ સુધી. ઓકે, તો તેમનું સ્થળ કયું રહેશે શારીરિક કસોટીનું? તો કે S R P parade ground, S R P group પાંચ, પંચામૃત ડેરી પાસે, ગોધરા લુણાવાડા રોડ, કોલિયારી, ગોધરા, જિલ્લો પંચમહાલ. ઓકે, ત્યાં તેમનું ગ્રાઉન્ડ રહેશે. ત્રીજું રિજિયન છે આપણું દક્ષિણ ગુજરાત રિજિયન, જે સુરતની અંદર છે. એની અંદર જિલ્લા તમારે રહેશે ડાંગ, તાપી, ભરૂચ, વલસાડ, નવસારી, સુરત અને નર્મદા. તેમાં પણ પાંચથી સાત એટલે કે ત્રણ દિવસ રહેશે. એની શું કહેવાય સ્થળનું એડ્રેસ શું છે કે એસઆરપી ગ્રાઉન્ડ, એનએચ એટ પાસે, વાવ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. ઓકે, તેની અંદર ત્યાં આપેલું છે, ત્યાં રહેશે. ચોથું અને લાસ્ટ રિજિયન છે આપણું સૌરાષ્ટ્ર રિજિયન, જે જુનાગઢની અંદર. જેની અંદર જુનાગઢ, મોરબી, ભાવનગર, ગીર સોમનાથ, જામનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટ. તારીખો છે પાંચથી આઠ, એટલે કે આમાં ચાર દિવસ છે, પાંચ, છ, સાત અને આઠ. ઓકે, આ ચાર દિવસ. ટાઈમ તો એ જ છે સેમ, પાંચથી દસ સુધી. અને તેનું સરનામું છે પોલીસ તાલીમ કેન્દ્ર, police parade ground, Bilkha road, Junagadh. રાખું છું કે તમને મળેલ મળેલ માહિતીમાં ખ્યાલ આવી ગયો છે. તમારી કોઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, આપણે એનો ઉકેલ લાવી દઈશું. Thank you.